टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો newscapital, હું છું કુશાગ્ર. નવા મંત્રીમંડળની અટકળો હવે તેજ થઈ ચૂકી છે અને હવે ગણતરીના એ જ સમયો બાકી રહ્યા છે કે કોણ હવે નવા ચહેરા મંત્રીમંડળમાં સમાવેશ થવાનું છે તે નામ પણ હવે સ્પષ્ટ થઈ જવાનું છે અને તેને લઈને અનેક અટકળો. આજે આપણે એ જ ચર્ચા કરવાના છે કે કોના કોના નામ ચર્ચાઈ રહ્યા છે અને તમારા વિસ્તારમાંથી કયા મંત્રીમંડળમાં કયા ધારાસભ્યને સ્થાન મળવાનું છે. આપણી સાથે ઇનપુટ એડિટર મયુર મકવાણા અને સાથે આઉટપુટ એડિટર જીગર ઠાકર પણ જોડાયા છે અને સાથે આપણે એ પણ જાણીશું. આપનું સ્વાગત છે જીગર. સૌ પહેલા તો એ જ જાણવું છે કે એક અનેક નામોની ચર્ચા અત્યારે થઈ રહી છે, પરંતુ તમામને એ છે કે હવે સૌરાષ્ટ્ર ઝોન હોય કે મધ્ય ગુજરાતનો ઝોન હોય કે પછી દક્ષિણનો હોય, તેમાંથી કયા મંત્રીઓને સ્થાન મળવા જઈ રહ્યું છે, શું કહેશો મયુર આપ પણ?
બિલકુલ, એટલે કે વિશ્લેષણ એટલા માટે અહીં કરવું જરૂરી છે કારણ કે મેપ અમે એક બનાવ્યો છે અને એ મેપના આધારે બતાવીશું આપને કે આપનો વિસ્તાર, આપના ધારાસભ્ય અને આપના મંત્રી કોણ હશે એ વિગતવાર સમજીશું. સૌથી પહેલા પીસીઆરની ટીમને કહીશું કે મધ્ય ગુજરાતનો મેપ અહીં ફાયર કરે.
બિલકુલ મેપ
ટીવી સ્ક્રીન પર તમે આપ જે મેપ જોઈ રહ્યા છો એ મેપ, આ તસવીરો અને એ મેપના અલગ અલગ જિલ્લાઓ, એ બેઠકો અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુર, આ એ બેઠકો છે જેની અંદર કોણ અને કેટલી સંખ્યામાંથી મંત્રી હશે એ વિગતવાર અમે આપને બતાવવાના છીએ. એટલે કે તમે અમદાવાદની અંદર જાઓ કુશાગ્ર, તો ભૂપેન્દ્ર પટેલ કે જેમનું નામ અને બીજા એક મંત્રી એ વિસ્તારમાંથી હશે, એ મંત્રી કોણ હશે એના વિશે મયુર આપને જણાવશે. મયુર કહેશે કે અમદાવાદની અંદરથી કોણ એ ચહેરો હશે કે જે આ મંત્રીમંડળની અંદર ભૂપેન્દ્ર પટેલની સાથે હશે. બીજું ખેડા, ખેડા અને આણંદની અંદર એક એક મંત્રીપદનો દાવેદાર હોઈ શકે, એટલે કે ખેડા અને આણંદમાંથી કોઈ એક ચહેરો એવો હશે કે જે આ મંત્રીમંડળની હશે. હવે બીજું, હવે મહીસાગર, દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુર, આ જે ચાર જિલ્લાઓ છે, આ જે બેઠકો છે એની અંદરથી એક અથવા બે મંત્રી આ નવા મંત્રીમંડળની અંદર હોઈ શકે છે. એટલે કે આખો સિનારીઓ તમે સમજવાનો પ્રયત્ન કરો. આ એ આખું મધ્ય ગુજરાત છે અને મધ્ય ગુજરાતમાંથી કેટલા મંત્રી હશે, એટલે કે તમે સરવાળો આમ કરવા જાઓ તો બે અમદાવાદમાંથી, એક ખેડા અને આણંદમાંથી, એટલે ત્રણ, પંચમહાલ, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરમાંથી એટલે કે ચાર અને વડોદરામાંથી એક, એટલે કે પાંચ મંત્રી મધ્ય ગુજરાતમાંથી આવે છે. મયુર વિગતવાર સમજાવશે કે આ પાંચ મંત્રી કોણ હોઈ શકે. એકથી બેની વાત છે, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ખેડા અને અમદાવાદ. મયુર, કોણ હોઈ શકે? આપનું એનાલિસિસ, આપનું જે મંથન છે એ પ્રમાણે શું કહે છે? શરૂઆત અમદાવાદથી કરીએ, ત્યારબાદ ખેડા અને આણંદની વાત.
જી બિલકુલ જીગર, અમદાવાદની અંદર સ્વાભાવિક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તેમના આ મંત્રીમંડળનું વિસ્તરણ છે અને ઓફિશિયલ આમંત્રણ પણ આપણે બધા લોકોને મળી ગયેલું છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એ હશે. બીજું એક જે નામ અમદાવાદ શહેરની જો વાત કરવામાં આવે તો, કારણ કે સોળ વિધાનસભાનું આ શહેર છે, તો સોળ વિધાનસભાની અંદર આ પહેલાં જગદીશ વિશ્વકર્મા એ બીજા મંત્રી તરીકે અમદાવાદ શહેરનું પ્રતિનિધિત્વ રાજ્ય સરકારમાં કરતા હતા, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટીના તે પ્રદેશ અધ્યક્ષ બનેલા છે એટલે તેમણે રાજીનામું આપી દીધેલું છે. ત્યારે બીજું જે નામ છે તે એની અંદર બે નામ છે. એક અસારવા વિધાનસભા બેઠકના ધારાસભ્ય, મહિલા ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા અને બીજું નામ છે વેજલપુર વિધાનસભા બેઠકનું અમિત ઠાકર. જો સમીકરણ પ્રમાણે, જ્ઞાતિગત સમીકરણ પ્રમાણે અમદાવાદની અંદરથી જે મહિલા અને તેમાં પણ દલિત મહિલા લેવામાં આવે તો દર્શનાબેન વાઘેલા તેનું નામ એ નિશ્ચિત માનવામાં આવી રહેલું છે. તો તે જ રીતે જો વાત કરીએ, સારો બ્રાહ્મણ ચહેરો, પાર્ટીનો અનુભવી ચહેરો, પાર્ટીના પાયાના કાર્યકરથી લઈ અને ધારાસભ્ય સુધીની કામગીરી કરેલી હોય, રાષ્ટ્રીય કક્ષાએ પણ પાર્ટીની અંદર કામ કરેલું હોય તો તે અમિત ઠાકર છે. યુવા મોરચાના અધ્યક્ષ પણ રહેલા, રાષ્ટ્રીય યુવા મોરચાના પણ અધ્યક્ષ રહેલા, જુદા જુદા જિલ્લાની અંદર પ્રભારી તરીકે કામગીરી કરેલી અને હવે વેજલપુરના ધારાસભ્ય બે હજાર બાવીસની અંદર તેઓ થયેલા છે. તો અમિત ઠાકરનું નામ પણ અમદાવાદની અંદર રેસમાં છે. એટલે આ બે ચહેરાઓ જે છે તે અમદાવાદ શહેરની અંદર રેસમાં છે. અંતે જ્ઞાતિગત સમીકરણ અને જે પ્રકારનું બુકે તૈયાર થશે તે પ્રકારે નક્કી થશે કે કોની પસંદગી થાય, અમિત ઠાકરની થાય કે દર્શનાબેન વાઘેલાની થાય.
બિલકુલ, એટલે કે ખેડા અને આણંદની પણ અહીં કુશાગ્ર વાત કરવી પડે, કારણ કે ખેડા અને આણંદ એ પણ એક મોટી બેઠક અને એ બંનેમાંથી કોણ એક ચહેરો મયુર હોઈ શકે. અને મહીસાગર, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર, વડોદરાનું ફેક્ટર વાત કરીશું, પણ આ ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર. મયુર.
ખેડા અને આણંદ આ બંને વિસ્તાર એવા છે કે જ્યાં મધ્ય ગુજરાતના લેવા પટેલ સમાજના લોકો પણ વસે છે અને સાથે આ જે ઠાકોર કમ્યુનિટી છે તેના પણ લોકો એ વસવાટ કરે છે. તો લેવા પટેલ સમાજની અંદર વાત કરવામાં આવે તો વિપુલ પટેલ એ આનું પ્રબળ નામ એ સામે આવી રહેલું છે. વિપુલ પટેલ સારો ચહેરો છે, આ તેમની ત્રીજી ટર્મ એ ચાલી રહેલી છે અને પાર્ટીની અંદર ઘણા વર્ષોથી તે કામ કરી રહેલા છે. તે જ રીતે જો ઠાકોર કમ્યુનિટીમાંથી વાત કરવામાં આવે તો રમણજી સોલંકી બોરસદના તેઓ ધારાસભ્ય છે અને ઠાકોર કમ્યુનિટીની અંદરથી આવે છે. તો આ બેમાંથી એક નામ કોઈ હોઈ શકે છે અથવા તો બંને નામ પણ આ સરકારની અંદર ઇન થાય, કારણ કે મધ્ય ગુજરાતમાંથી આ વખતે એક લેવા પટેલનો ચહેરો અને એક ઠાકોર સમાજનો ચહેરો એ સામેલ થશે.
બિલકુલ, એટલે કે વડોદરાની જ્યાં સુધી વાત છે મયુર, શું લાગે છે ગ્રામ્ય વડોદરાની અંદર અને શહેર, એટલે કે એની અંદરથી કોણ એ ચહેરો હોઈ શકે જે આ મંત્રીમંડળની, કારણ કે એક તસવીર એલઈડી સ્ક્રીન પર બતાવવાનું કહીશું કે ખુરશીઓ દેખાય છે કવર કરેલી, એ તસવીર પણ એલઈડી સ્ક્રીન પર પ્લે કરીએ. અને આ ખુરશીની સાથે સાથે આ ખુરશી ખૂબ મહત્વની છે મયુર, કારણ કે હજુ કવર લગાવેલા છે, કવર બધા પર લગાવેલા છે અને કવર એટલા માટે લગાવેલા છે કારણ કે હજી આ ખુરશી પર કોણ બેસશે મને લાગે છે કદાચ કોઈને ખબર નહીં હોય.
જી બિલકુલ, એટલે ભૂપેન્દ્રભાઈ એ જ્યારે રાજ્યપાલને મળશે ત્યારે આ ખુરશીઓ છે એનું કવર એ હટશે અને આવતીકાલે સવારે જ છે એ ખ્યાલ આવશે કે આ ખુરશીઓ પર કોણ.
બિલકુલ બિલકુલ બાકી ત્રણ સ્ટેટ તૈયાર કરવામાં આવ્યા છે મયુર, અને એવું લાગે કે મહાત્મા મંદિરની અંદર કદાચ પહેલી વખત આ અત્યાર સુધી જેટલા પણ જે શપથ સમારોહ યોજાયા એ રાજભવનની અંદર, મને લાગે છે કે આપ પણ કેટલાય છેલ્લા વર્ષોથી રિપોર્ટિંગ કરો છો, તો એ રાજભવનની અંદર એનું આયોજન થતું હતું. કદાચ પહેલીવાર મહાત્મા મંદિરની અંદર. અને મલ્હાર કહેતા હતા કે ત્રણ સ્ટેજ બનાવાયા છે મયુર, ત્રણ સ્ટેજ બનાવાયા છે એટલે જમ્બો મંત્રીમંડળ તો છે જ, પણ શું કંઈ મોટી નવા જૂની થવાના કોઈ સંકેત?
જી બિલકુલ જીગર, ત્રણ સ્ટેજ બનાવેલા છે તો તેની અંદર કેન્દ્ર સરકારથી આમંત્રિત જે મહેમાનો હશે, કેન્દ્રીય મંત્રી હશે, તે ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ આવી રહેલા છે, તે ગુજરાતના જ રાજ્યસભાના સાંસદ છે, અને તે ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના જે ગુજરાતના પ્રદેશ પ્રભારી છે તે છે, અને ગુજરાતના જે કેન્દ્રીય મંત્રીઓ જે કેન્દ્ર સરકારની અંદર છે તો તે એક સ્ટેજ ઉપર બિરાજમાન થશે તેમના માટેનું. તે ઉપરાંત જ્યારે પણ આ પ્રકારનું જમ્બો મંત્રીમંડળનું વિસ્તરણ થતું હોય અથવા તો શપથવિધિ થતી હોય ત્યારે જુદા જુદા સાધુ સંત ને પણ બોલાવવામાં આવતા હોય છે, ધર્મગુરુઓને પણ બોલાવવામાં આવતા હોય છે, તો તેમને પણ આમંત્રણ આપવામાં આવશે તેવું લાગી રહેલું છે. અને સમાજના જે શ્રેષ્ઠીઓ છે તેમને પણ આમંત્રણ આપવામાં આવશે અને તેમને આ સ્ટેજ ઉપર બિરાજમાન કરવામાં આવશે.
બિલકુલ બિલકુલ, અને આપણે મધ્ય ગુજરાતનું એ પણ સમજી લીધું છે કે જાતિગત રીતે કઈ રીતે સમીકરણો બેસે છે અને કયા મંત્રીમંડળ આવશે તે પણ મયુરજીએ વાત કરી લીધી. પરંતુ હવે આગળ વધીએ અને આગળ એ પણ જાણીએ કે દક્ષિણ ગુજરાતનું અત્યારે જીઓલોજીકલી કેવું ત્યાં આગળનું માળખું બેસે છે. આપણે વાત કરીએ ભરૂચની, ભરૂચમાં પણ એક મંત્રીને સ્થાન મળી શકે છે અને સાથે સુરત, નવસારી, વલસાડ, કે જ્યાં સુરતમાં બે, નવસારીમાં એક અને વલસાડમાં બે. જીગર, આ રીતનું દક્ષિણ.
બિલકુલ, સુરત સુરત બે ગણ્યા છે, એક ગ્રામ્ય અને એક શહેર, એટલે કે બે ફિક્સ. અહીં વલસાડની અંદરથી બે, મયુર કહે છે કે બે મળી શકે, એટલે કે ટોટલ છ. હવે એની અંદરથી છ માંથી ચાર આવે છે કે પછી છ છ આવે છે એ પણ એક શક્યતાઓ લગાવી શકાય. મયુર, શું લાગે છે વલસાડ, નવસારી, નવસારી એ બીજેપીનો પહેલાથી ગઢ રહ્યો છે, વલસાડની અંદર પણ પકડ મજબૂત છે. સુરત કે જ્યાંથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોતે આવે છે, પ્રફુલ્લ પાનસેરિયા જે રાજ્યના શિક્ષણ મંત્રી છે એ પોતે ત્યાંથી છે. ભરૂચની અંદર કયું ફેક્ટર કામ કરી શકે? આ મયુર એક નામની યાદી.
જી બિલકુલ દક્ષિણ gujarat જે છે ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ મહત્ત્વનું છે અને દક્ષિણ ગુજરાતની અંદર જે રીતે ભારતીય જનતા પાર્ટીને બમ્પર જીત પણ મળેલી છે, તો ચોક્કસ અહીંથી ભારે ભરખમ જે મંત્રીઓ છે તે પણ આવશે. એટલે રાજ્ય સરકારની અંદર વર્તમાન જે નાણામંત્રી છે કનુભાઈ પટેલ તે રિપીટ થવાના છે. અનાવિલ બ્રાહ્મણ છે તેઓ અને તે જે છે તે વલસાડ જિલ્લાની અંદરથી આવે છે, તો તે રિપીટ થવાના. વલસાડ જિલ્લામાંથી બીજું એક નામ જે છે તે જીતુભાઈ ચૌધરીનું એ સામે આવી રહેલું છે. તો જીતુભાઈ ચૌધરી આ પહેલાં ભૂપેન્દ્ર પટેલ સરકાર વનની અંદર રાજ્યકક્ષાના મંત્રી રહેલા છે, આદિવાસી સમાજની અંદરથી આવે છે, કોંગ્રેસની અંદરથી ભાજપમાં આવેલા હતા. ખૂબ સારો ચહેરો, ગ્રાઉન્ડ સાથે જોડાયેલો ચહેરો અને તેમના નામની પણ ચર્ચા ચાલી રહેલી છે. આ બે નામ છે એ વલસાડના છે. તે જ રીતે નવસારીની જો વાત કરવામાં આવે તો નવસારીની અંદરથી નરેશ પટેલ આદિવાસી સમાજનો મોટો ચહેરો માનવામાં આવે છે. આ ભૂપેન્દ્ર પટેલ સરકાર વનની અંદર તેઓ કેબિનેટ મંત્રી રહેલા હતા અને ફરી હવે ભૂપેન્દ્ર પટેલ સરકાર ટુની અંદર પણ તેમને જે છે તે કેબિનેટ મંત્રી પદ મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ વર્તાઈ રહેલી છે.
બિલકુલ, એક અપડેટ મળી રહ્યું છે. સાંજે છ વાગે આ જે બેઠકો તો ચાલી જ રહી છે સતત. જે રાજ્ય જે ધારાસભ્યો હતા એમને રાજીનામા પણ સ્વીકારી લેવામાં આવ્યા છે, જે મંત્રીઓ છે એમના, એટલે કે એ હવે અપડેટ મળી રહ્યું છે. અને રાત્રે સાડા આઠ વાગે મયુર ભોજન સમારોહ યોજાવાનો છે મુખ્યમંત્રી નિવાસ સ્થાને. એટલે શું લાગે છે, મીઠાશ કોને કોને મળશે અને આજે રાત્રે બધા જે ભેગા થશે એ આવતીકાલે સાથે હશે કે નહીં, એ પણ એક ચર્ચાઓ છે. એટલે કે જે જૂનું મંત્રીમંડળ અને હવે આખી એક નવી ટીમ તૈયાર થઈ રહી છે. શું લાગે છે, જે જૂના સાથી હતા એમને આજે ભોજન પછી આવતીકાલે જ્યારે મળવાનું થશે મહાત્મા મંદિરની અંદર, ત્યારે એ ચહેરાઓ આગળની હરોળમાં હશે, વચ્ચે હશે કે પછી પાછળ હશે, એ કદાચ એમને પણ ખ્યાલ નહીં હોય મયુર. એટલે શું લાગે છે, આ ભોજન રાત્રિ ભોજન પછી કયા પ્રકારનું ગણિત એક બેસી શકે, રાત્રે કઈ નવા જૂની થઈ શકે, છેલ્લી ઘડીએ મંત્રીપદ બદલાઈ શકે?
જી બિલકુલ જીગર, ભારતીય જનતા પાર્ટીની અંદર આ પ્રકારની જે પરંપરા છે એ રહેલી છે અને જ્યારે મુખ્યમંત્રીએ ભોજનનું આમંત્રણ આપેલું છે તો આ જે વર્તમાન મંત્રીઓ છે તેમની ફેરવેલ પણ આપણે કહી શકીએ. જ્યારે કોઈ સંસ્થા છોડતું હોય અથવા તો એમનો રોલ બદલાતો હોય તો એને ફેરવેલ આપવામાં આવતી હોય, બીજી જગ્યાએ જતું હોય, તો અહીં પણ આ જે મંત્રીઓ જે છે, જે પંદર મંત્રીઓ, તેમનો હવે રોલ બદલાવાનો છે, તો તેમને મુખ્યમંત્રી તરફથી ફેરવેલ એ આપવામાં આવી રહેલી છે. પરંતુ તેની અંદર કેટલાકના ચહેરા ઉપર સ્મિત હશે, કેટલાકના કાર્યકરો જે છે તેમના ઉપર તેમનામાં જોશ હશે, કારણ કે જ્યારે કોઈ નેતા બનતું હોય છે તો એક માત્ર નેતા પોતાની જાતથી નહીં બનતું હોય, પરંતુ તેની સાથે તેના કાર્યકરોનું પણ એટલું સમર્થન હોય છે. એટલે જે નેતાઓના ચહેરા ઉપર સ્મિત હશે, જે કાર્યકરોના ચહેરા ઉપર સ્મિત હશે, તો ચોક્કસ તમારે એવું માનવું કે આ નેતા જે છે તે આવતીકાલે શપથ ગ્રહણ સમારોહની અંદર મંચ ઉપર હશે. અને જેના ચહેરા અને જેના ચહેરા ઉપર નૂર નહીં હોય તે નેતાનું તમારે એવું માનવું કે આ નેતા હવે સામેની હરોળની અંદર ફરીથી બેસવાનું ચાલુ કરશે.
બિલકુલ, કેટલાય માની લીધું હશે, કારણ કે તસવીરો ઘણી બધી અત્યાર સુધીમાં આવી, સામેથી કોઈ બોલવા તો તૈયાર ન હોય, કારણ કે સ્વાભાવિક છે કે એમને પણ છેલ્લી ઘડીએ ખ્યાલ આવતો હશે. જે દર્શકો જોડાયા છે તેમને કહી દઈએ કે મંત્રીમંડળનું જે વિસ્તરણ થતું હોય એની અંદર છેલ્લી ઘડીએ ફોન આવતા હોય છે અને એક આખી પ્રણાલી છે પાર્ટીની, એટલે કે પાર્ટી, સરકાર, કારણ કે સરકાર જે બીજેપીની છે, પક્ષના જે પ્રમુખ છે એમની પાસે, અને આખી એક પેટર્નથી પક્ષ પ્રમુખ પછી જે તે જે ધારાસભ્યોની જેમની મંત્રી તરીકે પસંદગી થઈ છે એમને ફોન કરીને જાણ કરે કે આવતીકાલનો આ કાર્યક્રમ છે, તમારે ત્યાં ઉપસ્થિત રહેવાનું છે. એટલે કે ફોન આવવાના શરૂ થશે. મયુર, મને લાગે છે કે કેટલાક હાથમાં ફોન લઈને બેઠા હશે કે ક્યાંક અધ્યક્ષશ્રીનો ફોન ના આવી જાય અને કહેવામાં આવે કે આવતીકાલે તૈયાર રહેજો અને કપડાં પણ તૈયાર રાખજો, કારણ કે દિવાળી છે અને દિવાળીની અંદર ફટાકડા કોના ફૂટશે, કોનું સુરસુર્યું થશે એ પણ આવનારો સમય બતાવશે, કારણ કે આવતીકાલે વાઘ બારસ છે. પણ બીજા જિલ્લાની વાત કરીએ ત્યાં કયા પ્રકારની સ્થિતિ છે અને આ તસવીરો અત્યારની છે કે જ્યાં મહાત્મા મંદિર અને ભોજનની થાળી, આ જે મને લાગે છે કે મંત્રી નિવાસના આ દ્રશ્યો કે ત્યાં ભોજનની થાળીઓ તૈયાર છે.
આ શોર્ટ્સ પણ આવી રહ્યા છે અત્યારે. જમણવારની આજની તૈયારીઓની.
સ્વીટની અંદર મયુર શું હશે તો ખ્યાલ નહીં આવે, પણ આ તસવીરો ઘણું બધું કહી જાય છે. આ તસવીરો અને એની સાથે સાથે હવે ખુશી પણ હશે, ક્યાંક ગમ પણ હશે, અને એ ડિશની અંદર હવે કોને સારું પીરસાશે અને કોને પચે છે એ પણ મહત્વનું બની રહેશે, કારણ કે ખાધા પછી પચવું પણ જરૂરી છે. મંત્રીમંડળનું જે સ્થાન મળે એ પચાવતા પણ આવડવું જોઈએ, પચી જાય એ પણ આવડવું જોઈએ. એટલે બધું ઘણું બધું કહી જાય છે. તસવીરો, સ્વીટ આવશે, ફરસાણ આવશે અને સાથે ઘણું બધું આવશે. પણ એ બધાની વચ્ચે દક્ષિણ ગુજરાતની અંદર કોનું નામ આપે જોયું, પણ હવે ઉત્તર ગુજરાતની અંદર કયું ફેક્ટર કામ કરશે, કયા જ્ઞાતિના લોકો એની અંદર હશે, કેટલા ચહેરાઓ હશે એ વિગતવાર વાત કરીએ. આ છે ઉત્તર ગુજરાત, બનાસકાંઠા બે, પાટણ બે, મહેસાણા એક, સાબરકાંઠા એક અને અરવલ્લી. એટલે કે સાબરકાંઠા અને અરવલ્લીમાંથી કોઈ એક મંત્રી બનશે એવું લાગી રહ્યું છે. મહેસાણાની અંદર એક ચહેરો હોઈ શકે, પાટણ અને બનાસકાંઠા બંને બે નથી પણ બંનેમાંથી એક એક મંત્રી હોઈ શકે, એટલે કે આખું આ ગણિત છે. અને એની અંદરથી જે ચર્ચાઓનું ચર્ચાઓ ચાલી રહી છે, બનાસકાંઠા સૌથી પહેલા વાત કરીએ, ત્યારબાદ મયુર પાટણ અને મહેસાણાની વાત કરીશું, સાબરકાંઠા અને અરવલ્લી. બનાસકાંઠામાં કયો ચહેરો જે આ મંત્રીમંડળની અંદર હોઈ શકે?
જી બિલકુલ જીગર, બનાસકાંઠાની અંદર જો વાત કરવામાં આવે તો બનાસકાંઠાની અંદર હાલ આ એકમાત્ર લોકસભા બેઠક એવી છે કે જે કોંગ્રેસે કબજો મેળવેલો છે. ગુજરાતની અંદર છવ્વીસમાંથી એક બેઠક જે કોંગ્રેસે, એટલે કે છવ્વીસમાંથી છવ્વીસ એ હેટ્રિક ન લાગી શકી અને જેનો વસવસો સી આર પાટીલે તેમની જ્યારે ફેરવેલ સ્પીચ હતી, એટલે જવાનું હતું ત્યારે જગદીશ વિશ્વકર્માની જ્યારે તાજપોશી હતી ત્યારે તેમણે આ વસવસો વ્યક્ત કરેલો હતો. એટલે આ જિલ્લો છે તે ભારતીય જનતા પાર્ટીએ મજબૂત કરશે અને આ જિલ્લો મજબૂત કરવા માટે ભારતીય જનતા પાર્ટી, કારણ કે ગેનીબેન ઠાકોર એ ઠાકોર કમ્યુનિટીના એક લીડર છે, ઓબીસી સમાજનો મોટો ચહેરો હવે કોંગ્રેસનો બની રહેલો છે, ત્યારે ઠાકોર કમ્યુનિટીમાંથી કોઈ એક લીડરને મંત્રીપદ મળી શકે છે, જેની અંદર સ્વરૂપજી ઠાકોરનું નામ એ મોખરે છે. તેની સાથે સાથે કેશાજી ઠાકોરનું પણ નામ એ ચાલી રહેલું છે. તે ઉપરાંત આ જે લોકસભા બેઠક છે તો તે લોકસભા બેઠકની અંદર ઓબીસી સમાજની નાની જ્ઞાતિઓ જે છે તેનું પણ ખૂબ મોટું વર્ચસ્વ રહેલું છે અને જેની અંદર જો નામની વાત કરવામાં આવે તો યુવા ચહેરો ડીસા વિધાનસભાનો ધારાસભ્ય છે, યુવા ચહેરો છે પ્રવીણ માળી, તેનું નામ આવી રહેલું છે. પ્રવીણ માળી યુવા ચહેરો છે, સાથે જ જે રીતે કામ કરી રહેલા છે, ટેકનોલોજીનો જે રીતે ઉપયોગ કરી રહેલા છે અને ઓબીસી સમાજની નાની જ્ઞાતિમાંથી આવે છે, તો તેની પણ પસંદગી થઈ શકે છે, તે પ્રકારની શક્યતાઓ હાલ વર્તાઈ રહેલી છે. તે જ રીતે જો વાત કરવામાં આવે તો પાટણ, પાટણની અંદર જે રાધનપુર બેઠક જે છે તેના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, આમ તો લવિંગજી ઠાકોરને તમામ જે એકસો બ્યાસી ધારાસભ્યો છે એ પણ ઓળખે છે અને ગુજરાતની જનતા પણ લવિંગજી જે વિધાનસભાની અંદર રંગોળીનો જે તહેવાર હતો ત્યારે જે હોળીના તહેવારની અંદર જે રીતે તેમને નાચેલા હતા તો તેનાથી સૌ કોઈ તેને ઓળખે છે. અને લવિંગજી ઠાકોર તે પણ ખૂબ જૂનો ચહેરો અને રાધનપુરથી તેઓ ધારાસભ્ય છે. તે જ રીતે જો વાત કરવામાં આવે તો મહેસાણા, મહેસાણા એટલે પાટીદાર સમાજનું એપી સેન્ટર, કડવા પાટીદાર સમાજનું એપી સેન્ટર, અને તેની અંદર વિસનગરથી હાલ ઋષિકેશ પટેલ એ કેબિનેટ મંત્રી તરીકે હાલ પોતાની ભૂમિકા નિભાવી રહેલા છે. અત્યારે તેમણે હવે રાજીનામું આપી દીધેલું છે, પરંતુ તેમનું જે સીટ છે તે તેમને કન્ફર્મ કરી લીધેલી છે અને ફરીથી ભૂપેન્દ્ર પટેલ સરકારના વિસ્તરણ બાદ પણ તેઓ જે છે તે ભૂપેન્દ્ર પટેલ સરકારની અંદર કેબિનેટ મંત્રી પદ એ મેળવી શકે છે. તે જ રીતે જો વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજનો ચહેરો પાટણની અંદર જે છે તે સિદ્ધપુર બેઠક ઉપરથી બળવંતસિંહ રાજપૂત જે છે તેમને કન્ટિન્યુ કરી શકે છે, કારણ કે તેમની સામે કોઈ એ પ્રકારની એન્ટી ઇન્કમજન્સી કે કોઈ એ પ્રકારના આક્ષેપો પણ નહીં થયેલા, એટલે સારો ચહેરો છે, ઉત્તમ ચહેરો છે. સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તે પણ ખૂબ નજીકથી તેને ઓળખે છે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા હતા, રાજ્યસભાની ચૂંટણી લડેલા હતા, રાજ્યસભાની ચૂંટણી હારેલા હતા અને ત્યારબાદ ધારાસભ્ય બની અને સીધા જ મંત્રી બનેલા હતા. તો ચોક્કસ તેમને પણ ફરી રિપીટ કરે તેવી શક્યતાઓ લાગી રહેલી છે.
બિલકુલ બિલકુલ. તો આ ઉત્તર ગુજરાતની તો વાત થઈ ને હવે આપણે આગળ પણ વધી અને એ પણ જાણીએ કે હવે સૌરાષ્ટ્ર કચ્છમાંથી કયા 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 વિસ્તારના નેતાઓને અત્યારે ચાન્સ મળી શકે છે મંત્રીમંડળમાં. સૌરાષ્ટ્રની વાત કરી લઈએ જીગર, અને કચ્છની પણ. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, આ તમામ ઝોનની અંદરથી તમામ આપ જોઈ શકશો આંકડાઓ. કચ્છમાં પણ એક છે, મોરબીમાં પણ એક છે, રાજકોટ, જામનગર, દ્વારકા ત્યાંથી પણ એક એક મંત્રી મળી શકે છે. પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદમાં, સુરેન્દ્રનગરમાં હજી નક્કી નથી, પરંતુ આ અત્યારે લગભગ આ વિસ્તારમાંથી પણ જીગર આવી શકે.
બિલકુલ, સુરેન્દ્રનગર અને બોટાદ, કારણ કે બોટાદ હમણાં ચર્ચાના કેન્દ્ર સ્થાને છે. સુરેન્દ્રનગરની અંદર આ બંને કોણ હશે, એ હશે કે નહીં એ પણ એક મોટો સવાલ છે. ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા અને જામનગર અને આખો સૌરાષ્ટ્ર. મને એવું લાગે છે કે આ વખતે સૌરાષ્ટ્રનું જે આ મેપિંગ આપણે કર્યું છે એ સૌરાષ્ટ્રના મંત્રીઓ પણ વધારે હશે, કારણ કે સૌરાષ્ટ્રનું આ વખતે ચર્ચામાં એટલા માટે છે કે વાવટો ફરકવાનો છે.
જી બિલકુલ.
વાવટો જે રીતે જયેશ રાદડિયાથી લઈને રીવાબા, જીતુ વાઘાણી અને અમરેલી તરફ આપણે જે કૌશિકનું નામ ચાલી રહ્યું છે, કહે કસવાલા છે, આ બધા ચહેરાઓ છે. એની વચ્ચે કયું આ પાંચ ચહેરાઓમાંથી આપના મતે ત્રણ હોઈ શકે, ચાર હોઈ શકે, પાંચે પાંચ હોઈ શકે?
જી બિલકુલ. સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે ને એમાં પણ સૌરાષ્ટ્ર અને કચ્છ એમની વાત કરવામાં આવે તો કચ્છની અંદરથી એક મંત્રી પદ એ આપવું પડે છે, કારણ કે આમ આ વિસ્તરણ તમે જીગર જો જુઓ ને તેનું એનાલિસિસ કરો તો આ બે હજાર સત્યાવીસનું જે છે એ રોડ મેપ એ તૈયાર કરવામાં આવી રહેલો છે. એટલે કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીનો પાયો જે છે તે આ વિસ્તરણ ઉપર લાગેલો છે. તે ઉપરાંત બે હજાર સત્યાવીસની ચૂંટણી આવે એ પહેલાં સેમિફાઇનલ આવી રહેલો છે, જેની અંદર કોર્પોરેશન, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ જે છે તે આવી રહેલી છે. તો એ સેમિફાઇનલ જીતવાની સંપૂર્ણ તૈયારીઓ જે છે તે કરવામાં આવી રહેલી છે અને તેના જ ભાગરૂપે જે છે તે હરેક જિલ્લાને પ્રતિનિધિત્વ મળે, હરેક જ્ઞાતિને પ્રતિનિધિત્વ મળે તે પ્રકારની જે તૈયારીઓ જે છે ને તે પ્રકારના નામ છે તે ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ છે તે પસંદ કરવા જઈ રહેલું છે. તેની અંદર સૌરાષ્ટ્રની અંદર જો વાત કરવામાં આવે તો જામનગરથી આપણે શરૂઆત કરીએ. જામનગરની અંદર એક મંત્રી એ ડ્રોપ થઈ રહેલા છે, તો તેના સ્થાને યુવા ચહેરો રીવાબા જાડેજા એ ઇન થઈ શકે તેવી શક્યતાઓ લાગી રહેલી છે. તે જ રીતે જો વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જે જિલ્લો છે તેની અંદર મુળુભાઈ બેરા જે છે તે ડ્રોપ થઈ શકે, તો રાજકોટની અંદર ઉદય કાનગઢ તે આહિર સમાજના એક યુવા ચહેરા તરીકે ઉભરી આવે અને ત્યાંથી તે પ્રતિનિધિત્વ કરે તેવી શક્યતાઓ લાગી રહેલી છે. તે જ રીતે જો વાત કરીએ રાજકોટમાંથી આહિરનું પ્રતિનિધિત્વ જો ન મળે તો કચ્છની અંદરથી ત્રિકમભાઈ છાંગા જેઓ વ્યવસાય શિક્ષક પણ હતા, ખૂબ સારો સોબર ચહેરો છે, તે આવી શકે તેવી શક્યતાઓ લાગી રહેલી છે. તે જ રીતે કચ્છની અંદર જો બ્રાહ્મણ પસંદ કરવામાં આવે તો અનિરુદ્ધ દવેની પસંદગી કરવામાં આવે અને જો તેની અંદર દલિત પસંદ કરવામાં આવે તો માલતી મહેશ્વરી જે ગાંધીધામના ધારાસભ્ય છે તેમની પસંદગી કરવામાં આવી શકે છે. તે જ રીતે જો વાત કરવામાં તો પોરબંદરની અંદર જે અર્જુન મોઢવાડિયા, પોરબંદર શહેર જે બેઠક છે તેની ઉપરથી તેઓ ભારતીય જનતા પાર્ટીની અંદર સામેલ થયેલા અને જીતેલા, તો હવે આ તે મંત્રી બને તેવી પૂરેપૂરી શક્યતાઓ છે અને તેમનું નામ લગભગ નિશ્ચિત માનવામાં આવી રહેલું છે. તે જ રીતે જો વાત કરવામાં આવે તો ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાની અંદર એક મંત્રી પદ એ મળી શકે છે. આ બંને જિલ્લાની વચ્ચે એક મંત્રી પદ મળી, કા કોળી સમાજને આ મંત્રી પદ જાય અથવા તો કડવા પાટીદાર સમાજને આ મંત્રી પદ જાય. જો કડવા પાટીદાર સમાજની વાત કરવામાં આવે તો સંજય કોરડિયા પ્રબળ મુખ્ય ચહેરો આ જુનાગઢ શહેરનો ધારાસભ્ય છે અને તેમનું નામ સામે આવે છે. તે જ રીતે જો કોળી સમાજની વાત કરવામાં આવે તો માંગરોળ વિધાનસભા બેઠકના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાનું નામ એ સામે આવી રહેલું છે. તે જ રીતે જો વાત કરીએ તો અમરેલી અમરેલી જિલ્લો એ પાટીદાર સમાજનું એપિસેન્ટર સૌરાષ્ટ્રની અંદર કહેવામાં આવે છે અને ત્યાં જો વાત કરીએ તો બે મુખ્ય ચહેરાઓ પાટીદાર સમાજના છે, મહેશ કસવાલા અને કૌશિક વેકરિયા. આ બંને ચહેરાઓ રેસની અંદર છે. તે ઉપરાંત ત્રીજો એક ચહેરો જો વાત કરવામાં આવે તો હીરાભાઈ સોલંકી, પરસોત્તમભાઈ સોલંકીના નાનાભાઈ, તે પણ આ જિલ્લાની અંદરથી આવે છે. એટલે આ ત્રણ ચહેરાઓ જે છે તે મહત્વના છે. તે જ રીતે ભાવનગર જિલ્લાની વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લાની અંદરથી જીતુ વાઘાણી અને પરસોત્તમ સોલંકી, એક પાટીદાર સમાજનો મોટો ચહેરો, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ પણ રહેલા, પૂર્વ કેબિનેટ મંત્રી પણ રહેલા અને હવે જે છે તે આ ભૂપેન્દ્ર પટેલ સરકાર ટુની અંદર ફરી તે મંત્રી બને તેવી શક્યતાઓ છે. તે જ રીતે પરસોત્તમ સોલંકી કોળી સમાજનો મોટો ચહેરો છે અને તેમને સામેલ કરવા પડે તે પ્રકારની જે ગણતરીઓ છે તે મંડાઈ રહેલી છે. પરંતુ જો હીરાભાઈ સોલંકીનો તેમને કેબિનેટની અંદર સમાવેશ કરવામાં આવે તો પરસોત્તમભાઈ સોલંકીને પડતા પણ મૂકવામાં આવી શકે. તે જ રીતે જો વાત કરવામાં આવે તો રાજકોટ રાજકોટની અંદર રાજકોટ શહેરની અંદર ઉદય કાનગડની દાવેદારી છે, કારણ કે ભાનુબેન બાબરિયા એ ડ્રોપ થઈ રહેલા છે. તો તે જ રીતે રાજકોટ ગ્રામ્યની અંદર બે ચહેરાઓ છે, કુંવરજીભાઈ બાવળિયા જે રિપીટ થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે અને બીજો જયેશ રાદડિયા જે લેવા પટેલ સમાજનો મોટો ચહેરો છે અને સહકાર ક્ષેત્રે પણ મોટું નામ ધરાવે છે, તો તેમની પણ શક્યતાઓ પૂરેપૂરી લાગી રહેલી છે. તે જ રીતે આપણે જો આગળ વધીએ તો મોરબી મોરબીની અંદર કાંતિ અમૃતિયા એ જે છે કડવા પાટીદાર સમાજનો ચહેરો છે ને તેમને પણ સ્થાન મળે તેવી શક્યતાઓ લાગી રહેલી છે. હાલ જો વાત કરવામાં આવે તો બોટાદ અને સુરેન્દ્રનગર બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લાની અંદર હજી પણ ભારતીય જનતા પાર્ટી અસમંજસની અંદર લાગી રહેલી છે. જો અહીંથી પ્રતિનિધિત્વ આપવાનું થાય તો કોઈ કોળી સમાજના જે ધારાસભ્ય છે તેને આપવાનું થાય. અને જે રીતે બોટાદ વિધાનસભા બેઠક પર આમ આદમી પાર્ટીનો કબજો છે, તો ચોક્કસ આ જે પોકેટ છે આ બંને જિલ્લા, તેની અંદર ભારતીય જનતા પાર્ટી પોતાની સ્થિતિ મજબૂત કરવાનો પ્રયાસ કરશે.
બિલકુલ બિલકુલ, એટલે અત્યારે એ જાણી લીધું તમામ વિસ્તારોમાં કયા મંત્રીઓનું નામ અત્યારે ચર્ચાઈ રહ્યું છે અને કોણ મંત્રી મળી શકે છે આપના વિસ્તારમાંથી, એ આપણે જાણી લીધું. પરંતુ સૌથી વધુ મયુર આપને જ પૂછીશ, જે રીતે સૌથી વધુ ચર્ચા કયા ઝોનની રહી છે અને ખેંચતાણ પણ જોવા મળી હોય, લોબિંગની પ્રક્રિયાઓ શરૂ થઈ ચૂકી હતી, પરંતુ ખેંચતાણને ચર્ચાસ્પદ જે ઝોન છે તે કયો રહ્યો હતો?
જી બિલકુલ કુશાગ્ર, લોબિંગ એ અહીં સ્થાનિક કક્ષાએ અને ગાંધીનગર કક્ષાએ અહીં થતું હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની અંદર જે ભારતીય જનતા પાર્ટીની રાજનીતિ એ નજીકથી જાણતા હોય તેમને ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર લોબિંગ એ ચાલતું નથી, પરંતુ જે જ્ઞાતિગત સમીકરણો અને એ નેતાની ઇમેજ, આ બંને વસ્તુ એ કામ કરતી હોય છે અને સાથે એ જે નેતા છે એનું પ્રારબ્ધ પણ એની અંદર જોડાયેલું જ હોય છે. એટલે જો વાત કરવામાં આવે તો હાલ ભારતીય જનતા પાર્ટી જે છે તે સૌરાષ્ટ્રની અંદર ફોકસ કરી રહેલી છે, કારણ કે વર્તમાનની અંદર તમે જુઓ તો ઉત્તર ગુજરાતની અંદરથી વિધાનસભા અધ્યક્ષ એ આવે છે, એ ઓબીસી સમાજની અંદરથી આવે છે. એ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ એ ઓબીસી સમાજની અંદરથી આવેલા છે અને એ ઉત્તર ગુજરાતમાંથી આવે છે. જે કડવા પાટીદાર સમાજની અંદરથી મુખ્યમંત્રી જે છે તો એ પણ અમદાવાદ એટલે અને એમનું કનેક્શન જે છે તે ઉત્તર ગુજરાતનું છે. તે જ રીતે હવે એ બેલેન્સ કરવાનું એ જો વાત આવે તો લેવા પાટીદાર સમાજનો મોટો ચહેરો એ સૌરાષ્ટ્રમાંથી લેવો પડે, તે ઉપરાંત કોળી સમાજનો મોટો ચહેરો એ સૌરાષ્ટ્રમાંથી લેવો પડે. તે જ રીતે જો વાત કરવામાં આવે તો લેવા પટેલ એ મધ્ય ગુજરાતની અંદર પણ છે, તો ત્યાંથી પણ લેવા પટેલ સમાજનો એક ચહેરો લેવો પડે. મધ્ય ગુજરાતની અંદર આદિવાસી સમુદાય અને ક્ષત્રિય કોમ્યુનિટી પણ એટલી છે, તો આદિવાસી અને ક્ષત્રિય એ પણ લેવા પડે. એ જ રીતે દક્ષિણ ગુજરાતની અંદર કોળી પટેલ જે છે એમને પણ લેવા પડે. સાથે જ સુરત જે છે તો તેની અંદર લેવા પટેલ સમુદાય જે છે તે વર્ચસ્વ ધરાવે છે, તો તેની અંદરથી પણ એક ચહેરો પસંદ કરવો પડે. તે ઉપરાંત જે બ્રહ્મ સમાજ અને વણિક જે છે તેમને પણ પસંદગી કરવી પડે, એટલે સુરતની અંદરથી હર્ષ સંઘવી જે છે તે વણિક સમાજની અંદરથી આવી જાય. બાલુ શુક્લા જે વડોદરાની અંદર દાવેદારી કરે છે તો તે બ્રહ્મ સમાજની અંદરથી વડોદરાથી આવી જાય. દક્ષિણ ગુજરાતની અંદર મોટા પાયે જે છે તે આદિવાસી મંત્રીઓ એ આવી શકે છે. એટલે દક્ષિણ ગુજરાતની અંદરથી ત્રણથી ચાર આદિવાસી મંત્રીઓ જે છે એ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતથી આદિવાસી મંત્રીઓ આવી શકે છે અને ત્રણથી ચાર આદિવાસી મંત્રીઓ આ જે સરકાર છે એની અંદર હોઈ શકે છે.
બિલકુલ બિલકુલ, એટલે આ ઝોન વાઇઝ આપણે સમજી લીધું છે કે કયા કયા મંત્રીઓને કેવી રીતે આ ચાન્સ મળી શકે છે. અને સાથે જેમ જીગરે કહ્યું અગાઉ એમ કે આજે સાંજ સુધીમાં કોને જમવાનું પચે છે કોને નહીં એ ખબર પડી જવાની છે કાલ સુધીમાં. અને જીગર અને મયુર આ બંને જોડાયા, ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપનો આભાર. અને અમારી વિશેષ રજૂઆતમાં બસ આટલું. મને આપશો રજા, નમસ્કાર.